ગાઈસ, દવા લઈને વાગી ગયું છે. અહીંયા અમદાવાદમાં બહુ ગરમી છે અત્યારે અને ત્યાં બહુ ઠંડી હતી. ત્યાં નવું કામ આવીને ઊભું થયું છે. અમે લોકોએ ટાંકી જોયું ને, ટાંકીમાં પાણી પતી ગયું છે. જો તો ગાઈસ, જો ટાંકી બિફોર આફ્ટર તમે જોઈ શકો છો. પપ્પા એટલા જોરદાર પોતા કર્યા છે ને અંદર. હવે આપણે ડુંગળી નાખી દઈશું ને દહીંને છાશ મિક્સ કરીને. જો મીત આવી ગયા છે અને મીતે ઉપમા લઈ લીધો છે. હમણાં ટેસ્ટ કરીને કહેશે કેવો બન્યો એ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. થોડીક મારી તબિયત ખરાબ છે તો આપણે દવાને એવું લેવા જઈએ છીએ. હમણાં દવા લઈને આવીએ અને ત્યાંથી આવ્યા એટલે થોડીક તબિયત તો ખરાબ થાય જ તે. તાવને એવું આવી ગયું છે. અહીંયા અમદાવાદમાં બહુ ગરમી છે અત્યારે અને ત્યાં બહુ ઠંડી હતી, એટલે વાતાવરણ ચેન્જ થયું એના લીધે થોડીક તબિયત ખરાબ છે મારી. પણ હમણાં દવા લઈ આવીએ એટલે આપણે મસ્ત રેડી થઈ જઈશું. અત્યારે આગળ હમણાં હું દવા લેવા જાઉં છું, પછી દવા લઈને આવીને મળું તમને. ગાઈસ, દવા લઈને આવી ગયા છે. હવે દવા પી લઈશું. દવા લીધી છે, થોડુંક સારું થઈ જાય. બહુ ગરમી છે, થોડુંક સારું થઈ જાય પછી આગળ શું કરીએ. હજી રીલ્સ બી બહુ બધી શૂટિંગ કરવાની છે, શૂટિંગ બી બાકી છે. જોઈએ આજના દિવસમાં રીલ્સ શૂટિંગ થાય છે કે નથી થતું. બહુ ગરમી છે. કેવી ગરમી છે કોમેન્ટ કરજો તમારે ત્યાં. તો ગાઈસ, જો દવાને એવું પીને પછી થોડોક આરામ કરીને અત્યારે જમીન જસ્ટ ઊભી થઈ, થોડુંક સારું છે હવે મને. રેડી થયા હતા તો રીલ્સને એવું એક શૂટ કરવાનું હતું એટલે રેડી થવું પડ્યું, પણ થોડીક અશક્તિ જેવું લાગે છે અત્યારે. દવાને એવું પીધું છે અને જો ફરીને આવીએ ને એટલે પછી આ બધા કપડાં ધોવા પડે. કાલે બધા મેં હાથેથી ધોઈ નાખ્યા હતા અને પાછો એમાંય વરસાદ આવી ગયો રાતે, એટલે બધા સુકાતા વાર લાગી ગયા. બીજો દિવસ થઈ ગયો અમે ફરીને આવ્યા એને. અને હવે મસ્ત કપડાં સુકાઈ ગયા છે એટલે મમ્મીએ વાળી દીધા છે હવે. અને આ ભાઈ જો અહીંયા અવાજ કરે, મય તો વ્લોગમાં આવવા હાટુ અવાજ કરતો હતો? હે, વ્લોગમાં આવું તું તારે? હા, જો હવે વ્લોગમાં આવ્યો તો કેવો ચૂપ થઈ ગયો, માસૂમ બની જશે પછી તો નહીં. હા, જો હા પાડે પછી માસૂમ બની જવાનું હે ને. હા, તને કીધું.
હે, તને કીધું તું? હા. અને અહીંયા જો કામવાળા દીદી પણ આવી ગયા છે. હવે ફટાફટ વાસણ ને એવું ધોઈ નાખે. હવે થોડી તબિયત સારી છે.
ये पोटला उठा ये पोटला ऊपर का है।
क्या ये सब कपड़े घूमने गए थे तो इतने, अभी तो इतने तो धोए, आधे इससे ज्यादा तो पहने भी नहीं, लेके बहुत सारे गए थे।
अरे भगवान,
અને હવે અત્યારે જો થોડું क्यों
अब मत जाना घूमने, इतने सारे कपड़े निकाल
कपड़े तो होते हैं ना, मेरे अकेले के थोड़ी।
घूमने जाए तो तकलीफ पड़ती है।
वो जीन्स जीन्स मित के सब भी थे, वो धोए दस बारह जीन्स
आज हमने भी एक थैला धोया पूरा, जहाँ गए थे वो।
ऐसा। અત્યારે જો દીદી આવી ગયા છે, કામ કરે છે. હવે થોડું ઘણું વ્લોગ ને એવું એડિટિંગ કરવાનું છે એ કરી દઉં, પછી આગળ મળીએ. ગાઈસ, જો અત્યારે આપણે લોકો મસ્ત કામ કરીને બેઠા હતા, રીલ્સ ને એવું શૂટિંગ કર્યું. હવે મામી આવી ગયા છે.
કઈ બનાવ્યું નહીં, હજુ શું બનાવીએ એ જ વિચારીએ છીએ.
કેવી તબિયત? રેડી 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 મામીના તો એકદમ રેડી છે, ખાલી શરદી ઉધરસ ને એવું થયું હતું એ બી.
એ જરા વિચારી જ શું
ઉધરસ એ નહીં, ખાલી અવાજ જ ફરી ગયો છે.
હમ મને જ ખાલી થયું હતું, મને મિતને થોડીક તકલીફ હતી.
અમારે બનાવે
હવે અત્યારે ચાલે છે. તો મારી તબિયત થોડીક હવે સારી છે. અત્યાર સુધી થોડીક તબિયત બગડી હતી, ત્યાંથી આવ્યા આપણે પછીની બ્લોગમાં મેં બતાવ્યું હતું જેમ. અને અત્યારે રીલ થોડીક શૂટિંગ કરવાની હતી, કેમ કે બહુ દિવસથી રીલ શૂટ નથી થઈ, એટલે રીલ શૂટિંગ કરતા હતા. એક એડ પ્રમોશન હતું એ કરતા હતા, પછી હવે એક પેડ પ્રમોશન હતું એ કરતા હતા. અને હવે માંડ ફ્રી થયા, રસોઈ કરતા હતા ને અહીંયા રસોઈ બનાવવાની હવે મમ્મી તૈયારી કરતા હતા, ત્યાં નવું કામ આવીને ઊભું થયું છે. અમે લોકોએ ટાંકી જોયું ને, ટાંકીમાં પાણી પતી ગયું છે.
ટાંકીમાં પાણી ભર્યું.
જો ટાંકી આખી ખાલી થઈ ગઈ છે. અને અત્યારે જોયું અમે અચાનક, તો સારું થયું, તો સાફ થઈ જશે હવે, નકર પાછું કાલે પાણી આવે તો આખી ભરાઈ જાય અને બહુ ઊંડી ટાંકી છે. હવે કોણ, તમે ઉતરવાના?
હમ.
પપ્પા ઉતરે તો પપ્પા હવે અંદર ઉતરે.
તો પગ નહીં ને, નકર તો હું જ ઉતરી જાઉં.
અને પપ્પા હવે અંદર ઉતરે.
હા, પેલું ઉભા રહો, પેલી ઘોડી ઉતારવી છે અંદર પેલા.
પહેલાં જોજો, સીડી ઉતાર દો ને.
ના ના,
પથ્થર નાખેલા હતા ને છે.
આમાં ક્યાં પથ્થર?
સીડી પણ ઉતરી જશે પપ્પા, સીડી જ ઉતર.
ના રો, સીડી મૂકો, સીડી પકડી રાખી છે.
હમ
અને આજે મેં તમને છે ને એક વિડીયો મોકલ્યો છે
હમ
જોયો.
પટ્ટીનો. હે, તમારા આમ ખુલે છે?
ટાંકી જો આખી ખાલી થઈ ગઈ છે. આ કેમ પાણી નહીં આવતું હોય? ઓછું આવે છે હમણાં.
અરે બે ત્રણ દિવસ ના આવ્યું, પાણી બંધ હતું, વાંદરાએ કોક તોડી નાખ્યો હતો.
હમ સીડી જશે અંદર,
ના જાય.
જશે જશે.
દર્શન હું કેવી રીતે કરીશ?
હમ
તોય હમાઈ જશું, તમે ક્યાં જાડા. આમ કર દો ઓલી બાજુ.
ના, મોટર ઉપર ના આવે.
ખાડો છે.
નહીં આવે,
હમ
આ લઈ લે.
નહીં થાય, જોજો વાગે નહીં.
નાનું ટેબલ ઉતારવું છે?
ઓલું ટેબલ લાવ, હું તો હોઈશ.
એ છે ને, એનાથી મોટું આ બાજુ વાળાનું છે.
ના ના, એ નહીં, આપણું હાલે.
એ ઉતારવું.
અંદર કઈ છે નહીં ને?
પહેલી વાર જ કશું ના, પહેલી વાર જ હો.
પહેલી વાર જ થશે,
શું શું છે?
પછી પહેલી વાર જ સાફ થશે એમ.
બનાવ્યા પછી
કેટલી રેતી આવશે બનાવ્યા પછી?
હમ આમને હમણાં મોટર ચાલુ કરી હતી.
કેટલા વર્ષ થયા પપ્પા આપણે બનાવ્યા?
ત્રણ ત્રણ વર્ષ લતા લગ્ન પહેલાં.
આમને હમણાં જ તમારે લગ્ન પહેલા એક વર્ષ પહેલા.
લગ્નને ત્રણ વર્ષ પૂરા. અલ્યા
એ તો પક્ષી કરી.
જોજો પપ્પા, ઊંડું છે. પાઇપ ઉપર પગ, પાઇપ. અરે
બે હાથ પકડી હવે.
ના ના, નહીં.
હમ
હા, વાંધો નહીં.
હવે ડોલ ને ડબલું પહેલાં દે.
અને પંખો મૂકવો છે પેલો?
ના ભાઈ,
પંખો પપ્પા અંદર ઘૂસી ગયા છે.
લો,
હમ અરે પેલા તમારે અંદર જવું
ટેબલ છે ઉપર.
બેહી જવું પડશે તમારે.
પડશે.
ટેબલ પર બેસી જાઓ જઈને, આમ બેઠા હોય ને એમ.
હમ જોજો ઓલી પાઇપ વાગે નહીં.
મેં વાયર કાઢી નાખ્યો તમ તારો મોટરનો.
એના પૈસા. અરે ઉપડી ક્યાં આવી?
અરે હુપડીથી રેતી ઢળવા થશે.
પણ પહેલા પાણી પાણી તો ઉપર લઈ લેવા દે.
હા તો હાલો.
તું યાર હું કહું કરતી નથી.
પપ્પા કેમ કરો તમે, બીજું ન કરો.
લો,
લો,
ખાડામાં પાણી પાણી લઈ લઉં પહેલા, રેતી માટી ને બધું.
આ જે ખાનું છે એ છે, એમાં ખાનામાં શું
મોટર છે એટલે એટલે સુધી પાણી આપણે રેડવાનું ખાલી થઈ જાય આખી. ખાડો ખાલી કરો ને ટાંકી આખી ખાલી થઈ જશે.
મોટરના વાયર બહાર કાઢ નાખ્યા. તમે જાઓ કિચન ખાલી મૂકજો.
ખીચડી મૂકું, શાક આપણે પાણી જો રેતી છે ને, રેતી આવે ને તો રેતી આ તગારામાં નાખવાની એટલે ગડ્ઢા ભરાઈ ના જાય.
હમ લાવો એ હું ઢોળી દઈશ પાણી.
અને આ કાણું છે ને, આમાંથી નીકળી જાય.
શું નો રે, હમારે ક્યાં કુલર.
બખડિયા બખડિયા ભરી લેજો.
હમ
આ ડોરા પાણી ના શું ભરવું તો છે ઉપર ટાંકા.
એ તો નાના
શું
નાનું વાટકી બાટકી જેવું લાગે, ટબ નહીં જતું અંદર.
વાટકી લાવો તો મમ્મી,
વાટકી શું કરવું?
ટબથી આવવું પડે ને હવે. તો ગાઈસ જો ટાંકી બિફોર આફ્ટર તમે જોઈ શકો છો. પપ્પા એટલા જોરદાર પોતા કર્યા છે ને અંદર.
પપ્પાને કઈ ગમતું નહીં જેવું તેવું.
પપ્પાને જેવું તેવું કામ ગમે નહીં અને બહુ જોરદાર પપ્પાએ સાફ કરી નાખી છે ટાંકી અત્યારે એકદમ ક્લીન. તમે બિફોર આફ્ટર જોયું એમ કેવી હતી ને કેવી થઈ ગઈ, એકદમ ક્લીન ચકાચક. જો અંદર ગાઈસ પપ્પા વિડીયો ઉતારે છે, એકદમ ચકાચક સાફ કરી નાખી છે, ટાઇલ્સ ચમકતી થઈ ગઈ છે. કોમેન્ટ કરજો બધા કોના કોના ઘરે આવી રીતે પપ્પા ટાંકી સાફ કરે. તો ગાઈસ જો ફાઇનલી ટાંકી એકદમ સાફ થઈ ગઈ છે. હવે પપ્પા બહાર આવે છે. મસ્ત ટાંકી સાફ થઈ ગઈ. પપ્પાને હવે કાઢવા પડે છે બે જણા એ થઈને.
પકડી રાખજો.
તમે આવતા રહો.
બસ આ પકડો. જો દોરી પર હાથ છે. બસ,
હવે ટેબલ કાઢી લે.
મિશન સક્સેસ.
મિશન સક્સેસફુલ. ટાંકી એકદમ સાફ. પપ્પા, ફાઇનલી ગાઈસ, ટાંકી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે.
આ પાણી.
પપ્પાએ મસ્ત સાફ કરી દીધી છે.
હાથ ફેરવો ને થોડું.
તો ગાઈસ, જો અત્યારે ટાંકી આપણી મસ્ત સાફ થઈ ગઈ છે અને હવે આપણે જમવાનું બનાવીએ છીએ. વાગ્યા છે અત્યારે નવ. રીલ અપલોડ કરી દીધી છે મેં અને અત્યારે હવે હું જમવાનું બનાવું છું. ઉપમા બનાવીએ છીએ. પપ્પા અહીંયા જમવા બેસી ગયા છે. પપ્પા માટે મમ્મીએ મસ્ત ખીચડી શાક ને એવું બનાવી દીધું હતું. જો પપ્પા જમવા બેસી ગયા છે અત્યારે. અને હવે આપણે ઉપમા બનાવીએ. ઉપમા મસ્ત મજાની રેસીપી બતાવું તમને ઉપમાની.
મને જમી લીધું છે.
અમે દહીંવાળા ઉપમા બનાવીએ છીએ, તો ઉપમા બનાવીએ. જુઓ તમે ઉપમાની રેસીપી. તો ગાઈઝ, જો અત્યારે હવે આપણે ઉપમામાં બે પાવડા તેલ નાખીશું. જો મિત્રો, આપણું તેલ આવી ગયું છે, તો હવે આપણે થોડીક રાઈ નાખીશું અંદર, થોડીક મેં હિંગ પણ નાખી છે. આમાં લસણ, આદુ અને મરચાંની પેસ્ટ છે. એની સાથે આપણે સિંગદાણા પણ નાખીશું, સિંગદાણા. હવે આપણે ડુંગળી નાખી દઈશું. એક વાટકી મેં રવો નાખ્યો, બીજી અડધી વાટકી નાખ્યો. મેં દોઢ વાટકી રવો કર્યો છે. જો ગાઈઝ, જો હવે આપણે રવોને એવું નાખી દીધું છે, છાશ નાખી દીધી હતી. ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું એટલે આપણે વિડીયો નહોતો લીધો. આમાં આપણે દહીં, જે દહીં હોય ને, દહીંને છાશ મિક્સ કરીને નાખ્યું અને રવો નાખ્યો. રવો તો તમે જોયો જ તો શેકેલો. હવે મસ્ત એને ચડવા દેવાનું. તો ગાઈઝ, અત્યારે આપણે બની ગયું છે ઉપમા અને ખાવા બેસીએ છીએ. હમણાં મિત પણ આવે એટલે જોડે જોડે બેસીએ બધા જમવા. તો ચલો આગળ જોતા રહેજો વ્લોગ. જો મિત આવી ગયા છે અને મિતે ઉપમા લઈ લીધો છે. હમણાં ટેસ્ટ કરીને કહેશે કેવો બન્યો એ ઉપમા. નહીં,
હમ.
કેવો બન્યો?
બહુ જોરદાર.
સાચું કે ખાલી ખાલી?
ફોન બંધ કર એટલે કહું.
<laughs> મજાક નહીં કરતી, સાચું કોણ?
ના ના, સારો બન્યો ખરેખર.
હમ બધા જો જમવા બેસી ગયા છીએ, હું પણ બેસી ગઈ છું જમવા. જમી લઈએ આગળ ફટાફટ. શું કરીએ છીએ કહીશું તમને.